દિવ્યાંગો માટેની World ParaAthletics GrandPrix Events આફ્રિકાના ટ્યુનેશિયા ખાતે યોજાઈ, જ્યારે સાતમી Indian Open Para Athletics International Championship Bengaluru ખાતે યોજાઈ હતી, જેમાં Kheda અને ભાવનગર જિલ્લાના ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી રાજ્ય સહિત દેશનું નામ રોશન કર્યું છે. Kheda ગામની સાદીકા મીરે ગોળા અને ચક્રફેંકમાં બ્રોન્ઝ અને સિલ્વર, જ્યારે ભાવનગરની બીના મોરડિયાએ સો મીટર અને ચારસો મીટર દોડમાં સિલ્વર મેડલ મેળવ્યો છે. તો વિશ્વ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ તેમજ આગામી ભવિષ્યમાં ઓલિમ્પિકમાં સારું પ્રદર્શન કરી દેશનું નામ રોશન કરી શકે તે માટે બંને બહેનોએ ખાસ તાલીમ અપાઈ રહી છે.
એશિયા ખાતે વર્લ્ડ પેરા એથ્લેટિક રમાઈ હતી. ત્યાં સો દેશથી વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો અલગ અલગ રમતોમાં. ત્યાં મારી ગેમ ગોળાફેંક અને ચક્રફેંક હતું. ત્યાં મેં ગોળાફેંકમાં સિલ્વર મેડલ અને ચક્રફેંકમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગયા મહિને ટ્યુનિશિયા ખાતે બે રમતોની અંદર સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. સાથે સાથે બેંગ્લોરની અંદર નેશનલ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની અંદર બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. આ બેન સાદીકા મીર અત્યારે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નડિયાદ ખાતે ટ્રેનિંગ મેળવી રહ્યા છે. અમારી સંસ્થા તથા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એમને પૂરી તૈયારીઓ માટે સહકાર અને ટ્રેનિંગ આપે છે.